ખેડાના ઠાસરામાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર થઈ છે. અહેવાલ બાદ જાખેડા પ્રાથમિક શાળાનું કામકાજ શરૂ થયું છે. બે નવા ઓરડા બનાવવાનું કામ આજથી શરૂ કરવામાં આવ્યું છે. ઓરડા માટેનો સામાન જાખેડા શાળામાં લાવવામાં આવ્યો છે. મેદાનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો અહેવાલ બતાવ્યો હતો. શાળાના આચાર્ય અને વાલીઓએ ગુજરાત ફર્સ્ટનો આભાર માન્યો છે. વધુ 5 ઓરડા પણ નવા બનાવવાની માંગણી કરવામાં આવી છે.
ચેનલે જે ઉજાગર કર્યું અને એની અંદર તાત્કાલિક ધોરણે કામ ચાલુ થઈ ગયું છે ઓરડા બનાવવાનું, અને લોખંડ પણ અહીંયા આજે ઉતરે છે. આ ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એ મુખ્ય પ્રશ્ન હતો કે સદર શાળામાં જે ઓરડાનું બાંધકામ અટક્યું હતું એ Gujarat first TV news ચેનલના માધ્યમથી લોકશાહીનો ચોથો પાયો જેણે મીડિયાએ ઉજાગર કર્યું અને અમને કામ અત્યારે યુદ્ધના ધોરણે ચાલુ થઈ રહ્યું છે. એટલે શાળા પરિવાર વતીથી, ગામ વતીથી હું ચેનલનો અને ચેનલના આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું.